સુરતના લિંબાયત ખાતે આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા હોય જેને લઈ પોલીસ દ્વારા ત્યારથી જ તૈયારીઓ શરૂ કરી છે સુરતના લિંબાયત ખાતે આગામી સાતમી માર્ચના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા હોય જેને લઈ સુરત પોલીસે તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દીધી છે સુરત પોલીસ ટ્રાફિકની વ્યવસ્થા લોકોના આવવાની વસ્તુ સહિતની તમામ તૈયારીઓ પર બારીકાઈથી નજર રાખી રહી છે તો અત્યારથી સુરત પોલીસે વિવિધ મોરચે તૈયારીઓ કરી છે અને કેટલાક લોકો આવશે વાહનો પાર્કિંગની જવાબદારી ટ્રાફિક નિયમન સહિતની તૈયારીઓ કરી છે અને તેને લઈ કેટલો પોલીસ કાફલો આ બંદોબસ્તમાં રાખવું તે અંગે સમીક્ષા કરી હતી તો આ અંગે ડીસીપી એ વધુ માહિતી આપી હતી દેશના વડાપ્રધાન વિખ્યાત નેતા આપના એટલા માટે એમને આવકારવા માટે અહીંયા જયારે આ કાર્યક્રમ સરકારી છે પણ એમને ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા આવકારશે અને રોડ શો ઉપસ્થિત છે સાથે સાથે આ કાર્યક્રમમાં પણ એમને જોવા માટે એમની એક ઝલક પામવા માટે લોકો ત્યાં આવશે અને કાર્યક્રમ ને ચાંચાન લગાવી છે કેમ કે આ આપના માટે આ ઐતિહાસિક ગ્રાઉન્ડ છે આ ઐતિહાસિક ગ્રાઉન્ડ એટલા માટે છે કે મોદી સાહેબ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ ચાર પાંચ વાર અહીંયા આવી ગયા છે અને વડાપ્રધાન થયા પછી પણ ચોથી વખત લગભગ અહીંયા આવી રહ્યા છે ત્યારે મારે આ વિસ્તારની ની ધારાસભ્ય તરીકે મારી ખુબ જવાબદારી વધી જાય છે અને એટલા માટે અમે બધા જ કોર્પોરેટર મિત્રોની સાથે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા સાથે અમે અહીંયા મારી જવાબદારી નીચતાપુર પાપાડીસો ની સાથે સાથે રોડશો માં લોકોને જે એક ઝલક જોવા માટે મોદી સાહેબને એક ઝલક જોવા માટે જ્યારે લોકો ત્યાં આવશે અને રોડશો ને સફળ બને છે આ કાર્યક્રમ ને ચાલ ચાલ લાગે એવું મને મને લાગી છે માનની વડાપ્રધાન શ્રી અહીંયા સુરત શહેર માં સાથે પધારનાર હોય એના માટે નો આયોજન માટે ચર્ચા થઈ હતી જેમાં પબ્લિક કઈ રીતના આવશે એની સાથે સાથે અમારે જે સિક્યુરિટી જાળવવાની હોય એના કઈ રીતના પ્લાનિંગ કરવું એની તમામ ચર્ચાઓ થઈ અને એ મુજબ અત્યારે અમે સમગ્ર આયોજન કરી રહ્યા છીએ જેમાં પબ્લિક આવશે એનું પાર્કિંગ એ લોકો જ્યાં વેચશે એ બધી વ્યવસ્થા આ ઉપરાંત જે મહાનુભાવશ્રી બીજા બધા આવશે એમના પણ વ્હીકલ ક્યાં પાર્ક થશે આ બધી ચર્ચા અત્યારે થઈ રહેલી છે અને આ ચર્ચા બાદ અમે ફાઇનલ આયોજન કરીશું કે જેમાં અમને કેટલી પોલીસ ફોર્સની રિક્વાયરમેન્ટ રહેશે સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂ એ પણ એમાં આવી જશે જેમાં ટ્રાફિકનો પણ મોટો રોલ છે તો ટ્રાફિકની પણ અલગથી આખું એક આયોજન કરવામાં આવશે કે જેમાં તમામ ના મુવમેન્ટ પણ આવી જાય પાર્કિંગ પણ આવી જાય આ પ્રકારનું આયોજન કરવામાં આવશે